વાપર્યા પહેલાં આનો ગ્રોથ નહોતો થતો, એટલે આગલી વખતે પણ વાપરેલો તો એના રિઝલ્ટ મળેલો હતો, એટલે ફરીવાર વાપરવાથી એમનો રિઝલ્ટ મળે, ગ્રોથ થાય, ઝડપી ગ્રોથ.
નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડીસા તાલુકાના ડેડોલ ગામે આવ્યા છીએ, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે છે. એમણે સાઇટોજેટનો ઉપયોગ કરેલો છે અત્યારે મગફળીમાં, તો એમના મોઢે રિઝલ્ટ જાણીએ કે એમને પહેલાં મગફળીમાં કેવું હતું, અત્યારે નાખ્યા પછી રિઝલ્ટ કેવું છે, તો એ રિઝલ્ટથી સંતુષ્ટ છે કે કઈ રીતે છે, તો જાણીએ એમના પરિચયથી. શું નામ છે તમારું? તો અંકિતભાઈ, તમારું ગામ કયું?
ડેડોલ.
Mobile number?
Mobile number 92658 95685.
તો અંકિતભાઈ, તમે જે CYTO-Z નિધિનું વાપરેલું છે, તો એ વાપર્યા પહેલાં તમને મગફળીમાં ડિફરન્ટ ને અત્યારે શું ડિફરન્ટ દેખાય?
વાપર્યા પહેલાં આનો ગ્રોથ નહોતો થતો, એટલે આગલી વખતે પણ વાપરેલો તો એના રિઝલ્ટ મળેલો હતો, એટલે ફરીવાર વાપરવાથી એમનો રિઝલ્ટ મળે, ગ્રોથ થાય, ઝડપી ગ્રોથ થાય છે.
તો તમે
10 દિવસની અંદર આનું રિઝલ્ટ મળી જાય છે.
તો તમે પાછલી ચોમાસું સિઝનમાં વાપરેલું હતું, એ જાણીને અત્યારે વાપર્યું છે?
હા.
તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ માટે શું કહેશો તમે?
બીજા ખેડૂત માટે વાપરવા માટે આમ સારું છે, રિઝલ્ટ મળે છે.
અને તમે આગળની ચોમાસું સિઝનમાં વાપરવાના?
હા, વાપરવાના ચોક્કસ. આના વાપરવાથી નુકસાન નથી, ફાયદો થાય છે, મગફળીનું રિઝલ્ટ જોવા મળે છે.
ખેડૂત મિત્રો, અંકિતભાઈનું કહેવું એવું છે કે મગફળીમાં વાપરો એટલે એનું ચોક્કસપણે રિઝલ્ટ મળે છે. જે મગફળી ગ્રોથ નથી કરતી એ ગ્રોથ કરે છે, પીળી હતી એ ગ્રીનરી છે. તો અંકિતભાઈ, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકાય?
હા, કરી શકાય. બીજા ખેડૂતને વાપરવા માટે સારું.
Thank you.